શિહોર સહિત જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારો હજુ કિસાન સૂર્યોદય યોજનાથી વંચિત છે. હાલ જિલ્લાના અનેક ગ્રામ્ય પંથકમાં વન્યજીવોની લટારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ત્યારે હિંસક પ્રાણીઓના આંટાફેરા વધતા ભયના ઓથાર તળે રહેતા સિહોર પંથકના ખેડૂતોએ દિવસે વીજળી આપવા માંગ કરી છે. ચોવીસ ઓક્ટોબર બે હજાર વીસના દેશના વડાપ્રધાન NarendraModi ના હસ્તે કિસાન સૂર્યોદય યોજનાનો પ્રારંભ થયો. આ યોજના Gujarat ના ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તે માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય પણ ખેડૂતોની આવક બમણી કરવાનો છે. ખેડૂતોને ખેતીને લગતી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં એક સમસ્યાનું સમાધાન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ખેતી માટે રાત્રિના સમયે જ વીજળી ઉપલબ્ધ થતી હોય ખેડૂતો રાત્રિના સમયે સિંચાઈ કરતા હતા, જેના કારણે તેઓને જંગલી પ્રાણીઓનો ભય વધુ રહેતો હતો. ત્યારે વન્યજીવોના વસવાટ ધરાવતા નજીકના ગામો માટે કિસાન સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ યોજના માત્ર શહેરી વિસ્તારના ગામડાઓ પૂરતી સીમિત રહી જતા હજુ પણ જંગલ વિસ્તારની નજીકના અનેક ગ્રામ્ય વિસ્તારો કિસાન સૂર્યોદય યોજનાથી વંચિત રહી ગયા છે.
ટાણા સાસઠ કેવી નીચેના જે ફીડરો આવે છે એમાં આજુબાજુમાં અત્યારે સિંહના આટાફેરા હોય, દરેક ખેડૂતો ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા આ ખેડૂતો વતી મારી માંગ છે.
અત્યારે લોકો આજુબાજુ ટાણા વિસ્તારના સાસઠ કેવીના આજુબાજુના તમામ વિસ્તારના લોકો ખેડૂત પ્રશ્ન લઈને આવ્યા છે કે ભાઈ અમને દિવસે વીજળી આપો. એનું પણ કંઈક કારણ હશે કે એક મહિનાથી સતત વન્ય પ્રાણીઓ ખેડૂતોને માલઢોરને ત્રાસ આપી રહ્યા છે, તો ખેડૂતના જીવના જોખમે કોઈ પાણી વાળવા રાત્રે જાય એમ નથી અને અમારા મોલ સુકાઈ જાય છે બધા. એટલે આને સત્વરે નિર્ણય લેવા જીઈબીના અધિકારીઓને તેમજ સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
અત્યારે અમારે અત્યારે ફોરેસ્ટરો સિંહ મેકેલા છે અને અત્યારે પાંચ દિવસની અંદરથી અમે એક ધારા રિક્વેસ્ટ કરવી છે, અરજીઓ આપી છે, કોઈ ધ્યાન દેતું નથી. તો પછી વાહેથી હું આ ખેડૂ કરી લે એ પછી તમારે વિચારવાનું છે. પાંચ દિવસ માટે અમે પાણી વાળવા જાવી, આખી જિંદગી અમારી વહી જાય. હવે જે કોઈ મારણ કરી જાય તો અમારા છોકરાઓનું બાળ બચ્ચાનું ભરણ પોષણ કોણ કરશે? એની કરતાં અમારે પાંચથી પાવર નથી આવ્યો એ બરોબર છે, પણ અમને દિવસે પાવર આપવા વિનંતી છે.
અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં ગઈકાલ મોડી રાત્રે મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. વિશ્વાસ સિટીના બીજા માળે મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ